તો નમસ્તે, આપકા यूट्यूब में સ્વાગત હે. તો આપણે નો હારા હોય તો તોય સારું થવાનું છે. તો આપણું આ સ્વાગત છે યુટ્યુબમાં કે આખો વિડીયો જોશો તો જ મજા આવશે, નક મન નહીં મજા આવે. તો ફેમિલી, આપણે આમાં બ્લોકને વાયરલ કરવાનો છે. તો વાયરલ કરવા માટે તમે શેર કરજો. શેર નથી થતો તો સબસ્ક્રાઈબને લાઈક વધારવા માટે નથી કરતો, વિડીયો આગળ વધારવા કરું છું. તો તમે કરી રહ્યા છો શું? આ વિડીયોને આગળ વધારો. તો આગળ ન વધે તો બીજાના ફોનમાં નાખીને આગળ વધારો. તો હું તમને એમ કહું છું, કેમ કે નાકમાં ખંજોળ આવવા માંડી એટલે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબને લાઈક કરવાનું ભૂલતા નહીં પાછા. તો આ લગીનો બ્લોગ હતો આપણો. ભાષણ તો બધું બીજું બધું ઠોક્યું જ વધારે. તો તમારે પણ વિડીયો વાયરલ ન થતો હોય, તો મારી ઘોડે વિડીયો વાયરલ ન થતો હોય તો એના માટે એક ટ્રીક લાવ્યો છું, ભૂલી ગયો. તો એ ટ્રીક હતી કે તમે આજે વિડીયો ચડાવ્યો હોય તો 10 દિવસ નહીં ચડાવવાનો, કેમ કે દરરોજ વિડીયો ચડાવો તો આગળ તમારો વિડીયો આવે, આગળ નહીં આવે તો તમે વહેરાઈ જશો. તો આપણે વહે નહીં રહેવાનું. આજ વિડીયો ચડાવ્યો તો કાલે ચડવો જોઈએ, એ કહેવાનું છે. તો તમે આજે ચડાવો તો કાલ ન ચડાવો, તો કાલ ચડાવો તો પમદી ચડાવો, એમ નહીં. ડેલી વિડીયો આપણો અપલોડ કરતું રહેવાનું એટલે આપણો આગળ વિડીયો વધે. તો તમે આજે ચડાવ્યો તો 10 દી પછી ચડાવો તો શું કામનું, એ વિડીયો વાયરલ ન થાય. તો મારે ત્યાં પણ એમના વિડીયો વાયરલ નથી થયા. તો આજે નહીં, દરરોજ ડેલી ડેલી વિડીયો ચડાવતું રહેવાનું. તો આવું ને આવું તમારે જો ભાષણ જોવું હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. તો આવું આપણું ભાષણ હતું. જો સારું લાગ્યું તો શેર કરજો, નકર કમેન્ટ કરજો. તો જય માતાજી. આજનો યુટ્યુબ ચેનલનો આ લગીનું હતું વિડીયો. તો સારો લાગ્યો તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.